આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જોવા જઈએ તો જો લોનની ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેમની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. બીજા સમાચાર તરફ નજર કરીએ તો કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સમાચાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી જ કરી છે, જેના કારણે દેશમાં દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટર પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવ્યું છે. આ વાતથી કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે. અગાઉ પણ ચૂંટણી વખતે ત્રણ લાખ સુધીનું દેવું માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. બીજા સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં એક તરફ આજે લોકસભા ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, તો બીજી તરફ હવામાન વિભાગે આજે રાજ્યમાં અંગ દઝાડતી ગરમીની આગાહી કરી છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ વાદળો દૂર થવાના કારણે તાપમાનમાં બેથી ત્રણ સેલ્સિયસનો વધારો થશે, જ્યારે અમદાવાદનું તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. તો ખાસ કરીને બપોરે બેથી ચાર દરમિયાન સૌથી વધારે ગરમી પડશે.